સુરતમાં બે વર્ષના બાળકનું ગટરમાં પડી જવાથી મૃત્યુ થયું હોવાના મામલામાં હવે આમ આદમી પાર્ટી પણ મેદાને ઉતરી છે. સુરતના વરિયાવ વિસ્તારમાં બે વર્ષના કેદારનું ગટરના ઢાંકણમાં પડી જવાને કારણે મોત નીપજ્યું હતું, તો ચોવીસ કલાક બાદ તેનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશન ખાતે મૃતદેહ મળી આવ્યો હતો અને પરિવારજનોએ જવાબદાર સામે કેસ દાખલ કરવા માટે એફઆઈઆર કરાવી છે, જેમાં અજાણ્યા વ્યક્તિ સામે ગુનો દાખલ કરાયો છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે રજૂઆત કરવામાં આવી હતી કે મોટા અધિકારીઓ સામે કેમ પગલાં લેવાયા નથી. આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા તેમજ અન્ય કોર્પોરેટરો દ્વારા જિલ્લા કલેક્ટરને અને પોલીસ કમિશનરને લેખિતમાં કોર્પોરેશનની બેદરકારીને કારણે લોકોએ જીવ ગુમાવવો પડ્યો હોવાની ઘટનાઓને ટાંકી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા માટેની માંગણી કરી હતી. તો જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરને મળી અને તેમણે મનુષ્યવધનો ગુનો જે જવાબદાર છે તેમની સામે દાખલ કરવા માટે માંગણી કરી છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની બે જવાબદારીને કારણે ઘણી વખત લોકો મોતને ભેટ્યા છે. ભૂતકાળમાં પણ આવી અનેક ઘટનાઓ બન્યા બાદ પણ અધિકારીઓ સામે પગલાં લેવાયા નથી અને નાના અધિકારીઓનો ભોગ લેવાય છે. અત્યારે પણ જે શોકોઝ નોટિસ આપવામાં આવી છે તે સુપરવાઇઝર કક્ષાના કર્મચારીને પણ નોટિસ ફટકારી દેવામાં આવી છે. તો આજે પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટરને મળવા ગયા ત્યારે જિલ્લા કલેક્ટર પાસેથી સંતોષકારક જવાબ મળ્યો ન હતો, પરંતુ પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી કે મ્યુનિસિપલ કમિશનર ઝોનના વડા અને કાર્યપાલક એન્જિનિયર સામે પણ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવે, જેથી કરી અને જવાબદાર જે અધિકારીઓ છે તેમની સામે કેસ ચાલે અને જે પીડિત પરિવાર છે તેમને ન્યાય મળે.
જી, હમણાં આપણને ખબર છે કે વરિયાવની અંદર બે વર્ષનું બાળક સ્ટ્રોમ લાઇનની અંદર પડી જવાથી એમનું મૃત્યુ થયું છે. ગઈકાલે ચોવીસ કલાક બાદ એ બાળકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે અને ત્યારબાદ ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવાના બદલે માત્ર ને માત્ર નાના કહેવાય ને કે ભાઈ મોટા મગરમચ્છ છૂટી જાય, નાની માછલીઓ ફસાઈ જાય, એવી રીતના નાના અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે ઝોન દ્વારા, ઝોનલ ચીફ દ્વારા. અમારી એવી માંગણી છે કે સુરત શહેરની અંદર અવારનવાર આવી બધી ઘટનાઓ બનતી હોય છે. સચિન પાલી વિસ્તારની અંદર સાત લોકો મૃત્યુ પામ્યા છે. ત્યાર પછી સિટીલાઇટ વિસ્તારની અંદર આગ દુર્ઘટનાની અંદર બે મહિલાઓ મૃત્યુ પામી છે. બે વર્ષ પહેલાં ખાડીની અંદર બાળક રમતા રમતા પડી જવાથી એ મૃત્યુ પામ્યું હતું બમરોલીમાં. ત્યારબાદ ગઈ ગયા વર્ષે ખાડીપુરની અંદર ત્રણ લોકો જેટલા મૃત્યુ પામ્યા હતા. તો અવારનવાર કોર્પોરેશનની ભૂલના કારણે લોકો મૃત્યુ પામે છે, પણ એની પાછળ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેથી આવી ઘટનાઓ એક પછી એક, એક પછી એક બન્યા રાખે છે અને સુરત શહેરના લોકો એનો ભોગ બની જાય છે. તો અમારી એવી માંગણી છે કે માત્ર દેખાવાની કાર્યવાહી કરતાં કાયદેસરની કાર્યવાહી યોગ્ય રીતે કરવામાં આવે અને જે ફરિયાદ જે દાખલ કરવામાં આવી છે પોલીસ દ્વારા, એમાં માત્ર ડ્રેનેજ વિભાગના અધિકારીઓ ઉલ્લેખ કરાયો છે કે ઢાંકણા બદલવાનું કામ જે કરતા હોય એનો ઉલ્લેખ કરાયો છે. અમારી એવી માંગણી છે કે માત્ર નાના અધિકારીઓની જવાબદારી નથી, આ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલની પણ હતી કે ડ્રેનેજ વરસાદી પાણીની લાઇનમાં ગટરનું પાણીનું જોડાણ કઈ રીતના થઈ શક્યું છે. સાથે સાથે તમામ એ અધિકારી રાંદેર ઝોનના જે કાર્યપાલક હોય, ઝોનલ ચીફ હોય કે નીચેના જે ડ્રેનેજના અધિકારીઓ અને ડ્રેનેજ વિભાગના મુખ્ય કાર્યપાલક ભૈરવ દેસાઈની પણ આ જવાબદારી બનતી હતી. છતાં આ કોઈની સામે કોઈ કાર્યવાહી કે ફરિયાદની અંદર કોઈનો નામનો ઉલ્લેખ નથી. જેથી અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે, રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે કયા કારણોસર કલેક્ટ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ જે જવાબદાર અધિકારીઓનો ઉલ્લેખ આ પોલીસ ફરિયાદની અંદર કરવામાં નથી આવ્યો. અમારી માંગણી છે કે માનવવધનો ગુનો જે મ્યુનિસિપલ કમિશનર સહિત તમામ અધિકારીઓ ઉપર નોંધવામાં આવે એ અમારી માંગણી છે, જેથી ભવિષ્યની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને.